Karshanbapu, ગોપાલ ઇટાલિયાની લીડ ટોપ 13માં ચાલી રહી છે, શું કહેશો અત્યારે?
જય લોકશાહી. આ visavadar ની જનતાનો વિજય છે. આ આજનો ગુલાલ નથી, આ ગુલાલ 182 સીટ 27 નો ગુલાલ છે. બધાના ફેસ વાંચો, ફેસ. લોકશાહીને જે લોકોએ પોતાના પપ્પાની જાગીર માની હતી એ લોકોના ગાલ ઉપર તમાચો છે. અમે આજે નહીં, પેલા પણ કહ્યું તું, કરોડો વાપરવા હોય તો વાપરો, ગોળીઓ મારવી હોય તો મારો, પણ લોકોએ ઠામી લીધું તું. આનંદ છે, આજે લોકશાહી સ્માઇલ કરી રહી છે અને લોકશાહીની સ્માઇલ માટે અમે અને અમારી ટીમ જવાબદાર છે, એનું અમને ગૌરવ છે. ભારત માતા કી જય. આ નારો જ્યારે નાભીમાંથી આવે, નિસ્વાર્થ આવે, એ જય અલગ હોય છે. અને આજ સુધી જે લોકોએ પોતાના સ્વાર્થ માટે મારી અને તમારી મા ભારતનો જયકાર કર્યો છે, એના ગાલ ઉપર ઘણનો ઘા છે, માત્ર લાફો નહીં. જી.
અહીંયા તો visavadar ને પેરિસ બનાવવાની વાત હતી, તો શું પેરિસ નતું બનાવવું અહીંયાના લોકોને?
સાહેબ, ખોટા માણસોની ચર્ચા કરવી એ સરસ્વતીનું અપમાન છે, હું કરવા નથી માંગતો. જી.
પણ તમારા જ જે બીજા ભૂપત ભાયાણી છે, આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં ગયા, ચંદ્રમંગળની વાત કરી રહ્યા છે, તો આ લોકોને ચંદ્રમંગળ નહીં મળે?
જ્યારે વિસ્તારનું હિત હોય, જ્યારે મા ભારતનું હિત હોય, જ્યારે લોકશાહીનું હિત હોય, ત્યારે વ્યક્તિગત સ્વાર્થને લીધે કોઈ કઈ કરે તો એને કૂપનના નામ પૂરતો માણસ કહેવાય, પણ દેશ હિતેચ્છુ અને લોકશાહી હિતેચ્છુ ના કહેવાય.
પણ સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે કે જે રીતે અત્યારે પક્ષ પલટાની વાત છે, ગોપાલભાઈ ક્યારેય નહીં જાય ને આમ આદમી પાર્ટી મૂકીને અને visavadar ની જનતાને મૂકીને ખાસ કરીને?
સૂર્ય કદાચ પૂર્વને બદલે પશ્ચિમમાં ઉગી શકે, વરસાદ આકાશને બદલે ધરતીમાંથી આવી શકે, મૃત્યુ જન્મ બની શકે, જન્મ મૃત્યુ બની શકે, પણ gopal italia બદલી ન શકે, ન શકે અને ન.
બિલકુલ, આપણી સાથે જોડાયા હતા કરશન ભાદરકા બાપુ. અત્યારે આ દ્રશ્ય તમને સીધા બતાવી રહ્યો છું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.